ડીસા તાલુકામાં food poisoning ની ઘટના બની છે. જૂના નેસડા ગામમાં food poisoning ની ઘટના. લારી પર પકોડી ખાધા બાદ food poisoning ની અસર થઈ. એક જ પરિવારના બાર લોકોની તબિયત બગડી હતી. બાર લોકોને ઝાડા ઉલટીની અસર થઈ. દસ જેટલા લોકોની હાલત ગંભીર છે. ડીસાની સરકારી હોસ્પિટલમાં સારવાર માટે તમામને ખસેડવામાં આવ્યા હતા.
નાસ્તો પકોડી, સાંજના ટાઈમે પકોડી ખાધી અને થોડીક પાર્સલ કરી ઘરે લઈ ગયા. ટોટલ મળી અને આ લોકોને ફૂડ પોઈઝનની અસર થયેલી છે.
ગઈકાલે સાંજે થઈ?
ગઈકાલે સાંજે.
અચ્છા, રાત્રેમાં કેવું રહ્યું એમને?
રાત્રે થોડા ઘણી તકલીફ હતી, વોમિટિંગ એવું થતું જ હતું એમને, એટલે અમને ચારથી પાંચ વાગે દવાખાનામાં રિફર કરેલ છે.
તે પકોડી લઈ જતા તે બધાને મળી અને ખાધી. પછી રાતના બાર એક વાગ્યા એટલે બધાને શાળાની ઉલટી ચાલુ થઈ ગઈ. ચાલુ થઈ ગઈ એટલે અમે ત્રણ ચાર વાગતા અમે ભીલડી દવાખાને આવ્યા. ભીલડી દવા કરાવી તો હમું ના થયું. વળી ફેર પાછા ઘેર લઈ જાય, ઘેર લઈ જઈને ફેર પાછા ભીલડી આવ્યા. વધુ વધુ થવા માંડી, વધુ વધુ થવા માંડી. તમે ડિસ્ચાર્જ દાખલ કર્યા થયા.
કેટલા જણા છે?
દસ બાર જણા.
તો ગુજરાત.